કેન્દ્ર સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા પોર્ટ બ્લેયરનું નામ બદલવામાં આવ્યું છે અને આ નામ શ્રી વિજયપુરમ કરવામાં આવ્યું છે. સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોસ્ટ શેર કરી અને તેમના દ્વારા લખવામાં આવ્યું કે આ એક વિજયનો સંકેત છે શ્રી વિજયપુરમ, અને અંદમાન નિકોબાર પરનો આ ટાપુ કે જેનું નામ બદલવામાં આવ્યું છે, આ એ ટાપુ છે કે જ્યાંથી સુભાષચંદ્ર બોઝે પ્રથમ વખત તિરંગો ફરકાવ્યો હતો અને વિજયનું પ્રતીક છે શ્રી વિજયપુરમ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે આ માહિતી આપી છે અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિજય, કેન્દ્ર સરકારે પોર્ટ બ્લેયરનું નામ બદલ્યું, મહત્વનો નિર્ણય લીધો.
બિલકુલ, આ મહત્વપૂર્ણ નિર્ણય અંગે ખુદ ગૃહમંત્રી અમિતભાઈ શાહે જાણકારી આપી છે. તેમણે કહ્યું છે કે હવેથી જે પોર્ટ બ્લેયર છે તે શ્રી વિજયપુરમ તરીકે ઓળખાશે. જો આ મહત્વના નિર્ણય અંગે તેમણે પ્લેટફોર્મ પર જે પ્રમાણે એક્સ પોસ્ટમાં કહ્યું છે કે આપણા આઝાદી માટેના સંઘર્ષ અને તેમાં અંદમાન નિકોબારના યોગદાનને આ દર્શાવે છે. દેશની સ્વતંત્રતા અને ઇતિહાસમાં જે ટાપુ છે તેનું આગવું સ્થાન છે. ચાહે ચોલા સામ્રાજ્યથી લઈને તેમાં નૌકાદળની ભૂમિકા ભજવનારા ટાપુ આજે દેશની સુરક્ષા અને વિકાસને વેગ આપવા માટે તૈયાર છે. જો કે તેમણે વધુમાં એ પણ કહ્યું છે કે આ ટાપુ નેતાજી સુભાષચંદ્ર બોઝ અને દ્વારા પ્રથમ તિરંગો લહેરાવાથી લઈને વીર સાવરકર અને અન્ય સ્વતંત્ર સેનાનીઓ છે તેમના દ્વારા ભારત માતાની આઝાદી સુધીની જે લડાઈ છે તેનું આ એક મહત્વનું સ્થળ રહેલું છે. ઉપરાંત આ પ્રથમ વખત નથી, અગાઉ પણ આંદામાન નિકોબારની અંદર 2018ની અંદર જયારે વડાપ્રધાન મોદીએ મુલાકાત લીધી હતી તે સમયે પણ ત્રણ દ્વીપ છે તેના નામ બદલીને સ્વરાજ દ્વીપ, નીલદ્વીપ અને શહીદ દ્વીપ કરવામાં આવ્યા હતા.
જી વિજય.
ઉપરાંત નેતાજી સુભાષચંદ્ર દ્વીપના નામથી પણ અન્ય જે દ્વીપ છે તેમનું નામકરણ કરવામાં આવ્યું છે.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.